નામે ભીલડી ને રટે રામ નું નામ.
સેવા કરતી સંતની ને વિતાવતી દિન રાત.
સેવા કરતી સંતની ને વિતાવતી
સરોવરની
Aruna Soni.
ઊભી ઊભી નિરાધાર.
ઊભી ઊભી નિરાધાર.
આવો આવો મારા રામ રે.
આંખોના તારા રે, આંખોના તારા રે,
રે આંખોના તારા રે.
રે આંખોના તારા રે.
ગઢપણની ઘડી સંભાળજો રે રામ.
આમાં ઘડપણની ઘડીયું સંભાળજો રે રામ.
નહીં પિતા નહીં માવડી ને નહીં બંધુ કે બેન.
નહીં પિતા નહીં માવડી ને નહીં બંધુ કે બેન.
શબરી અટુલી એકલી એના નેનો માસે નીર.
શબરી અટુલી એકલી ને એના નેણોમાં છે નીર.
એના નેનો માસે નીર.
એના નેણોમાં છે નીર.
અંગે ફાટેલા છે ચીર.
અંગે ફાટેલા છે ચીર.
અંગે ફાટેલા છે ચીર.
અંગે ફાટેલા છે ચીર.
આવો આવો મારા
રામ રે, આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા.
ગઢપણની ઘડીયું સંભાળજો રે રામ.
આમાં ઘડપણની ઘડીયું સંભાળજો રે રામ.
એ દૂર દૂર નજરો નાખતી ને દેતી આડો હાથ.
દૂર દૂર નજરો નાખતી ને દેતી આડો હાથ.
વર્ષો કાંઈ વીતી ગયા
ને છતાંય ન આવ્યા રામ. વર્ષો કાંઈ વીતી ગયા ને છતાંય ન આવ્યા રામ.
નથી ચાલવાનો
જોર, નથી ચાલવાનું જોર.
છતાંય વીણી લાવું બોર.
છતાં વીણી લાવું બોર.
છતાંય વીણી લાવું બોર.
છતાં વીણી લાવું બોર.
એક એક બોર ચાખું.
એક એક બોર ચાખું.
મીઠા મીઠા જુદા રાખું.
મીઠા મીઠા જુદા રાખું.
મારા બોર ના રોગો રે.
આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા. ઘડપણની ઘડીયું સંભાળજો રે રામ. ઘડપણની ઘડીયું સંભાળજો રે રામ.
મીઠા મીઠા બોર લઈને શબરી આવી ઘેર.
મીઠા મીઠા બોર લઈને શબરી આવી ઘેર.
દર્શન પામી રામના ને કેવી પ્રભુની મેર.
રે દર્શન પામી રામના ને કેવા પ્રભુની મેર.
નથી બાજોઠના ઠેકાણા,
નથી બાજોઠના ઠેકાણા,
નથી પલંગના ઠેકાણા,
નથી પલંગના ઠેકાણા.
આવ્યા આવ્યા મારા રામ
રે આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા. ગઢપણની ઘડીયું સંભાળજો રે રામ. ગઢપણની ઘડીયું સંભાળજો રે રામ.
એ શું આપવું શું બોલવું ને મનમાં મૂંઝાય.
શું આપવું શું બોલવું ને મન મારું મૂંઝાય.
રામ નામમાં બાવરી ને હયે હરખનો my.
Ram નામમાં બાવરી ને હૈયે હરખનો my.
આવ્યા આવ્યા મારા રામ,
આવ્યા આવ્યા મારા રામ.
પતિત પાવન સીતારામ.
પતિત પાવન સીતારામ.
અમને ઉતારા ભવપાર રે આંખોના તારા
રે રે આંખોના તારા રે રે આંખોના તારા રે આંખોના તારા.
ગઢપણની ઘડી સંભાળજો રે રામ.
ગઢપણની ઘડીયું સંભાળજો રે રામ.
આસન આપ્યા પ્રેમના ને પડિયામાં જળપાન.
નયાસન આપ્યા પ્રેમના ને પડિયામાં જળપાન.
ખાટા મીઠા બોરમાં ને પ્રભુનો
ટોપલીમાં છે ધ્યાન. ખાટા મીઠા બોરમાં ને પ્રભુનું ટોપલીમાં છે ધ્યાન.
એ રામ રંગાણા પ્રેમમાં ને શબરીના બોરખા.
હે રામ રંગાણા પ્રેમમાં ને શબરીના બોરખા.
નથી મેવા કે મીઠાઈ,
નથી મેવા કે મીઠાઈ,
નથી બેસવા ચટાઈ,
નથી બેસવા ચટાઈ.
આવ્યા આવ્યા મારા રામ રે
આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા.
ગઢપણની ઘડી સંભાળજો રે રામ.
આમાં ઘડપણની ઘડીયું સંભાળજો રે રામ.
મારી અરજી છે છેલ્લી,
મારી અરજી છે છેલ્લી,
પ્રભુ વાંચી લેજો પેલી.
પ્રભુ વાંચી લેજો પેલી.
રાજા દશરથના કુંવર,
રાજા દશરથના કુંવર,
માતા કૌશલ્યાના બાળ,
માતા કૌશલ્યાના બાળ.
સતી સીતાના ભડકાર રે
આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા રે, આંખોના તારા.
ઘડીયું સંભાળજો રે રામ.
આમાં ગઢપણની ઘડીયું સંભાળજો રે રામ.
બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, પવન સુત હનુમાનની જય.
કનૈયા ચંદ્ર ભગવાન કી જય, જય.
ઓમ નમઃ પાર્વતી.
પાર્વતી પતે હર હર મહાદેવ.
લઈ લ્યો, હાલો જલ્દી. પૂનમનું લેજો કોકો.